હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ચૌદના રોજ કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક ચાર ઓએનજીસી વડોદરા દ્વારા વસંત પંચમી નિમિત્તે વસંતોત્સવનું આયોજન કરાયું. શાળાના આચાર્ય દ્વારા દેવી સરસ્વતીની પરંપરાગત રીતે પૂજા અર્ચના કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા પણ પૂજા કરવામાં આવી, ફૂલ અર્પણ કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓ દ્વારા સરસ્વતી વંદના રજૂ કરવામાં આવી. શાળાના આચાર્યના આશીર્વાદ લઈ પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વિવિધ પ્રકારની પેઇન્ટિંગ અને અન્ય પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વસંતોત્સવનું આયોજન એ વિદ્યાર્થીઓને બીજા સાથે વાર્તાલાપ અને સમાજમાં સામાજિક સમરસતા બનાવવાની તક આપે છે.
हर शब्द तेरा, हर गीत तुझसे, हर शब्द तेरा, हर गीत तुझसे। हम हैं अकेले, हम हैं अधूरे, हम हैं अकेले, हम हैं।